લે, આ પેલો ચો ગયો?
એ એટલે કોણ આવી ગયું છે? દેખાતો નહીં લાગતો.
લે, ચો જી લે. ઊંડી નેકળ ને ભાઈ.
એટલે ભાઈ હે ના હે?
બોલો, શું કરવા આયા હતા?
અલે આ પેલું
અરે તમે મારા માટે પેલા બાઈક લાવી વાત પછી કરો.
બાઈક તો અમે લાયા હતા ઓલે.
તો આ બતા.
એ પડી ને.
અને નહીં હોય તો?
લેડો બતાવ.
લે બતાવ લે.
હેડોમાં બતા બાઈક.
હા બતાવ એ તો.
બાઈક લાયા સંજુ બાબા, બાઈક લાયા. લે ચાલ ચાલ, રૂપિયા બાઈક લાયા.
3 લાખ.
હપ્તે લીધું કેશ?
યસ ને.
લે હારું, રાહુલે ચાલો ટેકો કરી દો.
એને લાખ રૂપિયા.
હારું તે લાવો, ઓટો બોટો મારી આજ તો.
ઓટો બોટો હાલ નહીં.
એક તો મારો જ પડશે, નહીં ચાલે મારું બાઈક.
હજુ મુહૂર્તે કરી નહીં.
પણ એ આ તાણા ના લઈ, એના માટે આપણે રિક્ષા લાય પરી તો પરી.
તે રિક્ષા શું કરવી યાર?
હાલ નહીં, હજુ શીખા બીખા પછી.
હા, તો મુહૂર્ત હાલ નહીં કરવાનું આનો આપણે.
તે અમે રાહુલ બે શીખવા જયું કરો ટેન્શન લેવા.
તે આપણે કોણ કરે, તારી રિક્ષા બતાવ તો લઈ જઈએ.
હાલ લે રિક્ષા.
લે રિક્ષા તને બતાવ લે.
અમારે રિક્ષા કરવાની, આ બાઈક કરવા લાયા?
ખેતરમાં રિક્ષા જ કોમમાં આવે તારે.
તે રિક્ષા લઈને અમારે રિક્ષા બિક્ષા ખાવા લાયા, તારો કોઈ બુદ્ધિ ના આવે તો.
તારે ખેતરમાં કોમનો કોમ કરવાનું.
તે ખેતરમાં મારે જ કરે છે આખી જિંદગી, તારો કરવાનો ગાડીઓ લઈ રખડે આખી જિંદગીનો.
આ જોઈ લે રિક્ષા.
રિક્ષા જો લે.
અને આ રિક્ષા તું લાયા ભંગારમાં ચોક હાલ દે.
તું જોતો ખરો પેલા રિક્ષા.
આ ખેતરમાં આવી જ કોમમાં આવે તાને.
નવી લાયા તો હે ચોક રખડવા જતા ફાવે ના રિક્ષા ભાવ આ જો.
આ હાવેલો રિક્ષામાં આ બધું સાફ ઓમ ઓમ સાફ કરવાનું.
એ સાફ કરવાનું.
કોને જીમ લાઈન પાછી રિટર્ન કરો ને કઈ તો નહીં.
પેલા કેવું ખબર હે? પેલા નેના કૂતા તા મોટા કૂતા આયા હવે.
તારા હારે ફેવર ના ફેવર તો બુલેટ માગતો નહીં, બરોબર?
માગતો નહીં.
બુલેટ તો લેવાનું તો તારી રિક્ષા હાલવાની નહીં, રિક્ષા રાહુલ હાલ દે ભાઈ, બીજું કહું.
પણ બાઈક લઈને ખેતરમાં જાય તારે.
પતા ગોળી આવે છે. હા.
હો.
ના કે આ લઈને ગોળી આવે ભાઈ, આ બાઈકમાં બધું ડોલો ને બોલો બધું આવે.
તારા ઘરના તારા બધા માં
રિક્ષા જ નહીં પહેરવાની.
ભાઈ, બુલેટમાં તો કશું બોડી નહીં આવે.
તે બુલેટ નો આટો મારવા ચાઈ મજા, આમ લોકોની બળી જાય એમ નેકરીએ તો.
અરે અમારી
અને આ રિક્ષા મઉ ઓલી આખું ભંગાર.
એ બધી જપાતું ના, પણ રિક્ષા કેવી તને લાગી કે હે ને મને?
રિક્ષા તોરી નહીં ગમતી.
તો આપણે શું કરશું રિક્ષા?
તો બુલેટ બુલેટ માગતો નહીં, બરોબર?
તો ભાઈ બુલેટ કોણ કર પાછું લઈ લઈએ, પૈસા લઈ લે પાછા.
બુલેટ લેવાનું રિક્ષા ના લે.
હાલ લઈએ તાર.
બરોબર ને?
ના એ એ રિક્ષા દે.
બુલેટ હાલ લઈએ.
રિક્ષા બુલેટ બુલેટ માગતો નહીં, બરોબર? આ ફેવર હોય ને તો જ બુલેટ મળે, નકર બાકી નહીં મળે.
તે રાહુલ રિક્ષા લીધે ને ફેવરવા.
ના, એને ચેતનનું કરે કે તારા કરવાનું ચેતન?
લે આ ચેતન નું ચમ હવે બાઈક લાવે તો નોકરી બોકરી લઈને જતો ફાવે ને.
આ ચેતનનું બેતનનું કોણ કરે તારા બાઈક નું નોકરી જાય તો?
પણ મારે તો નોકરી જવું જ પડે ને, અમે મારે કમાવું પડે.
પણ તારા નોકરી ના જવું પડે, ચેતનનું કરી નાખે, તારા નોકરી ના જવું પડે.
તે ચેતન નો તું પગાર ચો આલું મને?
આ રિક્ષા જેટલી મજબૂત હતો હો.
મજબૂત છે, બરોબર.
રિક્ષા પણ આ સીટ ના બીટ યાર આવું ચોય જતાય શરમ આવે.
તારા જ મારી ખેતરમાં તારે હું હારી લઈને જવાનું ભાઈ.
હારી ચોય જો પણ તારા હારી જવાય ને.
પહેરાવશું એ ગોઠવ્યા
ચાલો પૈનાનું ત્યાં બાઈક લઈ આપ્યું, બાઈક લઈને કરવાનું.
પણ ખેતરમાં ઘેર ને ઘેરથી ખેતરમાં ભાઈ આપણો આના કોઈ કરવાનું નહીં. ચોક જવું હોય તો બાઈક લઈને જવાનું.
રિક્ષામાં તો કોઈ ભલી વારે નહીં.
પણ તારે મય ખેતરનું જ કરી ખાવું હોય
આ બધો ચેદરો ને બેદરો બંધે રિક્ષા. આમાં એને કરવાનું.
નહીં હતા, ગોળે બંધવાના થાય યાર. ગોળે બંધવાના થાય યાર.
તેવું કરવાની આ રિક્ષા લાવો, ઓટો મારીએ, લાવ ચાવી લાય.
ઓટો હજુ હાલ લે, હજુ મુહૂર્ત તો કરવા દે, કાલ બે બે હંગાત મુહૂર્ત કરવાના.
હજુ બે નહીં મુહૂર્ત કરવાના. બે
એટલે આ ભંગાર રિક્ષા પણ મુહૂર્ત થતો આ રિક્ષા ના જો પરખો બરખો બધું હલે.
લે, આ
અલે ભંગાર નહીં દીધો.
આ ચેટલી મજબૂત આ ચલાય ને અમને ચવા
મજબૂત રિક્ષા. મુએ ચલાય મી તાન. રિક્ષા બધો ના ખાલી બધો જો ખાલી.
તે.
આ પેલા સંજુના સોદાનું કરવાનું હતું તે કેવું એ નહીં ને એકલું એકલું કરી નાખવું હવે. જવું પડે એના જોડે હવે.
બધું જ મારે હગાનું કેમ થાય?
એ હાગાનું કરીએ કાચ ભગો બહાર ગયો એટલે કાલ બાર આવે એટલે કાલ જાતી ના.
તે ભગવતે નાખી હોય.
પણ કાલ બાર આવે હતા બહાર જમે કઈને જા મળીને જા ને.
મળી ના આવે, મળી ના આવે.
એટલે પૈનાનું ક્યાં થાય? હગાનું થાય.
હજુ હાગું તો થવા દે પછી તને પૈણાઈએ ને.
એ યાર રાહુલ ડીજે બીજે એને બાપ જીતલા બનો લાબુ તો.
રાતના બધું લાવશું આપણે.
અને બુલેટ નો આપણો ઓટો કેમ મારવાનો?
ઓટો બે દા પછી મેળાવે.
એટલે આજના આજ આલો ને ભાઈ, કેમ નહીં મોનતા?
હતા ને હતા ના મેળાવે.
તેવું કરવાનું અમે.
કોઈ નહીં કહો આપણે.
બુલેટ નો ઓટો જ મારવાનો મારો બુલેટ.
અરે હજુ મુહૂર્ત તો કરવા દે પણ.
પણ મુહૂર્ત વગર હેડાય?
ના હેડા મુહૂર્ત વગર.
એટલે આ સોદો કરવાનું શું કર્યું યાર?
અમારનો ચોદો માર તો બુલેટ આવી ગયો અમે.
ચોય ના બુલેટ આવી ગયું યાર.
માર તો મારા મોટા ભાઈએ બધું લઈ આપી દીધું, એક રિક્ષા ને એક બુલેટ અમે.
તમારા ભાઈએ યાર બોલી કરી હતી યાર.
સોદા બધા મેં ના હોતા નેકળો કરો હવે.
હા સાચી મારો કરતા મને લાગે.